સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાને દાયરો બધું મજામાં. વાગ્યા અટાણે હાથ ને હું જાઉં નીતિનને ઉઠાડવા. નીતિનને દવાની છે પીહું, ફૂલગરી ગયા બકાલું લેવા. નીતિનને કહ્યું કે અલારામ માથે અલારામ વાગે ને નીતિન કઈ જવાબ દેતો નથી. પીહું સડ્યું ઘુમરે દવા હારું. તો નીતિનને ઉઠાડી આવું ને મેં કીધું સીતારામ કર લો. મેં જો સાહેબ મૂકી દીધી. નીતિન ઉઠ ભાઈ, ઉઠ ઉઠ મારો દીકરો ઉઠ, હું ઘુમરા સડ્યું બધી દવા હારું. તમને એમ થાય કે આ તું હું છે કે હું જો નીતિનને દેખાડું. ટાટિયારિયા નીતિન ના. નીતિન બેઠો થઈ જા દીકરા, ભીહું ઘુમરા સડી ગયું બધી. સુરજ ભગવાન ધીરા ધીરા નીકળતા આવે. નીતિન ને એમ હોય કે ભીહું દોવાઈ ગઈ છે, પણ ભીહું હજી દોવાણ્યું ના. ફૂલગર એકાત્ર બકર લેવા જાય ને એકાત્ર ન જાય, એટલે એકાત્ર ભીહું એમ કે શિયારક દોતા જાય ને નીતિન એક બે દોવાની હોય. એટલે આજે એને એમ છે કે દોવાઈ ગઈ, પણ ભીહું બાજી ઘુમરે સડ્યું દોવા હારું. હજી તો ઉઠ્યો નથી, ત્યાંથી હું પાછી અહીં ઘેરે પૂગી આવી. જો આ ભીહું બધી દોવાઈ જાય ને તો પછી બધી ગમાણી વી જાય ને તો પછી મારે નાખવા વાહિદા. ફરિયાને હું વાર લઉં ને ટિફિન નાસ્તા મોડું મોડું ગામમાં જાય ને તોય હાલ હે. આજે ફૂલગર બકર લેવા ગયા ને તે સીધે સીધા બકર લઈને સીધા બોયડીએ વ્યા જાય. અને સાહેબ એમ કહેતા હતા કે સાહેબ હજી છે ચાર પાંચ કોથળી હતા. પાછા દસ સાડા દસ વાગે નીતિન ને કૃષ્ણા બેબીન ભાઈ જાય, નીતિન જાય લીલું વાઢવા ને કૃષ્ણાને મૂકતો આવી હે ગામમાં. પાસે ફૂલગર ત્યાંથી જાય પૂરા વારવા. હજી બે ત્રણ દી ની ભીડ હે, એટલે આવું બધું હાલે. હારો હાલો તો પીહું અમારે જો ઘુમરે સડ્યું. હા શું છે દૂધ પીવું હે? નીતિન આખડી ઉઠે ને તો ધવરાવે હો. જો બધી ઓરિયું પોરિયું ઓરિયું પોરિયું થાય છે. વાટ જોવે દોવા વાળાની. કોઈ ઓગાર વારે ને એવું છે બધું ને. અને જ્યાં ગાય છૂટી ગઈ તોડાવી કે નથી ને હાથમાં નથી આવતી. એક તો ભીહું દોવાનું મોડું થાય ને ગાય એ મોકરી થઈ ગઈ ને મને ને કિસુન તો કાને નો દે ઈ ગાય, એવી ધોળે ફરકડી છે. ને આની કરે જો અટાણમાં બધાને ઢોર દોતા હોય ને કોકના તબેલાઓમાં કે ગરી જાય તો ઠાલા કાહ્યું કાહ્યું એટલે બીજો તો કા વટકે ઢોર એમ. આ ટ્રેક્ટર વાળાને કે ભાઈ આડી નાખીને આવી કે નહીં? એ નીતિન એક કામ કર, અહીં કીસું છે ને આડી ઉભી રહી. એ અરે ભાઈ તો હું દે એ લે લે નીતિન તો કઈ આ મારતા.
મિત્રો મજાના નીંદર કરતા હતા ને આ ગાયે લોહી પીધું, મને ઉઠાડી.
જોતા ખરી હું તા પીસી બીસી કર્યા વગરની આના વાહે જ છે. હવારની ઉઠી થઈ ગઈ, હજી નથી કપડાણી. ઠેકી જા વસારેથી. હા, માર માર, આડી પડ આડી પડ, વઈ જા ખેતરમાં. તો ફાઇનલી મિત્રો બહુ વધુ કોશિશ પછી આપણે ગાયને કપડી લીધી. જોઈ શકો છો તમે,
એક તો ભીહું દોવાનું મોડું થાય,
બધા ડાંગુ લઈ લઈને વાહ થયા હતા તો અહીંયા માન ભેગું થયું. આમાં જો કે માયરી નત, જરાક ડરાવા સારું થઈને.
મરાય થોડી કઈ
તારી માં બહુ વાયડી છે હો મીરા, ખરેખર એમ કેવું પડે.
અહીંયા હું એમ નહીં. એક તો ભીહું દવાનું મોડું થાય, નીતિન પાછો એકલો. હવે આપણે બે માં દીકરીને તો આમાં કાં હેડું ફોડતા આવડે હતી, એને દોવા લાગી ને તે વેલરી દોવાઈ જાય. એ આ નીતિન જો ઓલી વાસળી ધાવી લાગે હાલે જોતા, નકા આપણે ગાય શું કહેવાય પ્રાંગલ ઊભી હોય. જો ઓલા આશરો ઓલા કરી દીધા એને સાંભળા જેવા.
ધાવી લીધું તી છોકરી. હમ
હું તો આગળ જોતી નજર પડી મારી, એટલે આ મીરા અહીંયા મજા કરી ને તો. હા હા આઈ મોટે એટલે અસર જો આની કોરાનો ઓલી કોરનો જો આવી રીતના ન હોય કરીને આશરો થઈ ગયા ને ભેગા બધા.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો આપણે ગાયને સારી ઘડી કપડી તો પછી ગાય કપડાઈ ગઈ, ત્યાં તો ટાઈમ ન જડ્યો સીતારામ જય શ્રી કૃષ્ણ કરવાનું. કઈ છે ને બીજું કઈ નહીં, પણ તમને કોઈને મોઢું નતું દેખાડ્યા છે. હજી ઉઠી રહી હતી ને જતડકો આવે, હજી તો ઉઠી રહી હતી હવારના પોરમાં, કામ સીધું તમને મોઢું દેખાડવું. તમે બધા કેવો ખબરના પોળવા જોતા ખરી દી બગાડ નાખ્યો અમારો. એટલે છે ને મારે તોડવો પાલક લઈ જાવો દુકાને. દુકાને બધા બહુ આવીને પાલકની ભાજીનું મેથીની ભાજીનું પૂછે. મેં કીધું આજ છે ને ત્રણ ચાર પણિયું લેતી જાઉં. જોઈ લ્યો આપણે પાલકમાં ફૂલ આવી ગયા ને ક્યાં ફૂલ. હાલો કામ કરીએ આપણે, મારી માં જોવા ફર્યું વારે ને મારી મનસીને ફૂલ તોડી દઉં, એમ કહું કે આઈ લવ you mummy, જામ કરી ફૂલ કરીને પ્રપોઝ કરી આગળ. જોઈશું ભાગી જાય ભાગી જાય. મમ્મી
એમાં પાંદડા પાંદડા આમ જો પાંદડા હોય ને તો જ અમુક અમુક પૂછે હું પાલકનો, તો એમ કે પાલકનું ત્રણ ચાર પણિયું લેતી જાય છે.
આઈ લવ you.
કોઈ પાઉંભાજી બનાવતા હોય, કોઈ આની ટમેટાની ભાજી બનાવતા હોય. હાલે આ બી રેવા દેજે, બી છે ને પકવવું
લઈ જા બસ ને. એને પ્રેમથી ફૂલ આપ્યું ને એને મને એમ કીધું કે હાલ. અરે ભગવાન, આમ હોય હાવ. તમે તો કઈ ખીખાડો દેવલીને. હાલો વાંધો નહીં, આપણે ભાજી તોડી લઈએ.
પછી મળશું. હાલો મિત્રો, તો તમે જોઈ શકો છો આપણે પાલકની ભાજી પણ તોડી લીધી અને ધોઈ નાખી મસ્તીની, પછી પણિયું વારી લીધી. જોઈ લ્યો કેવા મસ્તીના ફૂલડા જેવું લાગે ને હામો તડકો આવે એટલે આપણે આમ ફોન લઈને આમ ફોન લઈને આમ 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 હાલ છે આવી રીતના, નકર પછી વિડીયો સારો નહીં આવે. ગુલાબનો ગોટો ને ગોટામાં મોતી, તારા બાપાએ તને ગામડામાં નોતી.
ગુલાબનો ગોટો.
હી હું કઈક છે બોલવાનું મને નથી આવડતું બહુ.
આ કાં છે રબડિયા અસલ છે, ઉતારો ખાખરા જેવો છે હે પાલક તા કેવો મસ્તીનો છે.
રબડિયા હે. હાલ તો હું રોટલી કરી નાખું, મારી માં જાય ઢોરને ફેરવવા.
ઢોરને નીતિન
હાલો તો મેં કરી લીધી રોટલીયું. રોટલી કરતા કરતા હીરાવીએ લીધી પાસે બેહીને, સેલિયું બે સડતી છે ને બાપુના જાડી જાડી રોટલીઓ, પછી હીરાવી લીધી. મારી માએ ભર્યા દૂધના નહીં પણ સાહીના બુંગિયા, ને પછી સાહ પેલા સાહી વધારી પછી સાહીના બુંગિયા ભર્યા અહીંયા. ને હવે હું છે ને દૂધના ભરું, એને દૂધના ભરતા ન આવડે કારણ કે દૂધ આપણે કાંટામાં તોરવાનું હોય. જોઈ લ્યો એકસો સિત્તેર એમએલ ભરીએ અમે. જોઈ લેજો આ દૂધ છે આપણું, કાંટામાં તોરીને જ ભરીએ, વધુ ઘટું ન આવે. ને હા
દેશી જુગાડ આમાંથી કટિંગ કર્યો.
હમ દેશી જુગાડ હિયામાંથી ગણી બનાવી, એમાં સાહીના બુંગિયા ભરાઈ ગયા.
પછી આ કોથળીમાં, હા, આ દૂધમાં સાહીમાં અને દૂધમાં બે માં એક ગળણી નો હાલે, દૂધ બગડી જાય.
હમ
પછી આ હીહો કાપી નાખ્યો અને એનું જો આવી રીતના જાળી ખરી એકતા હરખું રહેતું નથી આમાં.
આલે ગલાસ ઠલાય ભાઈ.
આવી રીતના જે આમ મોં રાખીએ, પછી આમ રાખી આ દૂધનો ગ્લાસ આમાં નાખી દેવાનો.
હા તારી કારીગર આવ્યા,
આમ છે ભાઈ,
કારીગરની કૂતરી.
ફર ફર. હાલો, અમે થઈ ગયા નેવરા, એટલે કે હાવ નેવરા નથી. હજી તમારે ઠામું ટકવાના બાકી છે, વાહિંદા નાખવાના બાકી છે. નીતિન કરે વાઢિયાનું કટિંગ. જો હજી તો વાહિંદા ને બધું પડ્યું આમાં. જો કૃષ્ણા કરે ગમાણ્યું સાપ, જ્યાં બધી ભરી લઈને જા ધૂળેટું તો એમ કે એનો કુસો ન બગડે, ઓલું કટિંગ થાય ને મશીનમાં, નકર કુસો બધો બગડી જાય. જો નાખે બધી ભરી ભરીને બારોબાર ખાડાય ભરાઈ જાય ને બે વાતું.
હાલો મિત્રો, થઈ ગયું ગમાણું સાપ આપડ્યું. હવે છે ને નીતિને કરી નાખ્યું આ બધાયનું મંચુરિયન. તો હવે આને છે ને આપણે નાખીએ તો ગરા ભરી ભરીને પીવું ને આ નાખ દઉં ને ભાવનગર વાળી. હાલો તો વાઈગા અટાણે શિયાર બપોરાને બધું કરી લીધું આપણે.
ને છે ને આખડી અહીં છે ને ભાઈ ડ્રેસ વેચવા આવ્યો હતો, તે મને સૂર્યા કાકા બરક કે હાલ કીધું તારે ડ્રેસ લેવું હોય ને તો એ કે. મેં કીધું મારે તો નથી લેવો. પછી આપણે તેજલબેન ને બે ફોન કર્યા, પણ તેજલબેન કામ થાય એટલા રહ્યા, વ્યસ્ત હોય કામ એટલે ફોન તો ઉપાડે નહીં.
તો હું કામ કરતી ને ફોન બાર બાર પડે તો કેવું પાડું?
હા, પછી ગઈ તેજીને બરકવાઈને ઘેર. મેં કીધું હાલ ડ્રેસ વેચવા વાળો ભાઈ આવ્યો, તારે લેવો હોય તો. એટલે પેલા તો ના પાડ્યું કે નથી લેવો, પછી વહી ગઈ ઘેર. પછી પાછી આવી કે મારી મમ્મીએ કીધું કે જા લઈ આવી તું તેજી ડ્રેસ. એટલે તેજી આ ડ્રેસ લીધો, કેવો મસ્ત હે, દેખાડે જરાક આમ.
જય માતાજી, હર હર મહાદેવ બધાયને, ઓમ નમો નારાયણ.
તો જોઈ લ્યો મારો ડ્રેસ એમ કે.
એ તો તે કહી દીધું ને.
હા, બહુ મસ્તીનો હે. મને કીધું તું સૂર્યા કાકી લઈ લે, કીધું લઈ લે. મેં કીધું બસ. આપણે દુબઈ ગયા ને આપણે વીસ થી પચીસ જોડું લઈ ગયા હતા લુગડાનું, ને ઈમાંથી હજી અડધા કોરે કોરા પડ્યા.
બે કલર નો.
હા, બે કલર છે, એક આ કલર છે આમ ઇંગ્લિશ જેવો હે ને આ કારો હે ને.
હમ કાળો.
હા, બ્લેક હે. રૂપારો અસલ ચારસો રૂપિયા નો જ ખાલી પંદરસો કરતો હતો, ભેગાથી કેટલા રૂપિયા, અગિયારસો રૂપિયા ઓછા કરી નાખ્યા ભાઈ, અને ચારસો રૂપિયા જ ખાલી ડ્રેસના. એટલે સુંદડી એ મોટી ની છે આની, આખો ઉખેરીને પેલા તે ભાઈ કીધું ઉખેરીને દેખાય, આમાં ક્યાંક પછી હકેલી ગલ દઈ દે ને આમાં ક્યાંક ફોલ્ડ વાળો નીકળે તો ક્યાં જવું આપણે? એ તો વેસવા આવ્યો હોય ને પાછા વયા જાય, ક્યાં ગોતવા જવા આપણે એને?
પાછા આવે ને બીજી.
હા, લેંગો એ જો લેંગાનું કાપડ મસ્તી નું ધોઈને ધોઈને એવું રહે, મને નથી લાગતું કે આમાં કઈ વાંધો એટલો આવશે.
બધાય લીધા. કિલો કાકી પાંચ છોડી દીધી.
કિલું કાકી ઈ મારે મેં તમને હાડીઓ દેખાડી હતી, એક ફેરે વેસવા વાળો પાસે આઠ હાડીઓ લીધું, પછી પાછા કિલું કાકી પાંચ ડ્રેસો લીધા, ને એ પછી પાછું હમણાં હાડી વેસવા વાળો આવ્યો તો ત્રણ હાડીઓ લીધી, ને હજી એમ કહેતા હતા કે આઠ લેવી. એટલે હું હગાવાલા બધી બાયુને વિડીયો કોલ કરીને દેખાડે, તમારે કોઈ લેવી હોય ને તો આલી હોય એમ, બીજું કાંઈ નહીં.
મોકલે.
એટલે આવું બધું છે ને ખરીદી કરી છે તેજલબેને ડ્રેસની, કા મોટી ખરીદી, મોટી હો.
હા,
હવે અમે જાહું એક દી નાખી આવી હું હિવરાવા મયુર મયુરભાઈ ને ત્યાં પોરબંદર.
હજી તો ભલે ને થોડાક દિવસ.
હા, થોડાક દી પછી જાહું, હજી તમારે કામ છે બાપા, જાજુ કાગળિયાનું કામ છે, તેજીને ભેગી લઈ જાય ત્યાં ભેગું હું થાહે મારું. હાલો વાગ્યા સાડા આઠ ને હવે અટાણે દુકાન બંધ કરીને અમે બાપ દીકરી બે જઈએ ઘરે. આજ જરાક મોડા જઈએ, ઘરાકી વધારે હતી એટલે હજી તો નીકળ્યા હજો અહીંથી. મારી માન ફોન આવ્યો હતો કે આજ મોડા આવી જોઈએ, કેમ કીધું વાંધો નહીં મોડા આવી. અમારે તો ઘેર આવીને હું જાજુ કઈ કામ ન હોય, ઘેર આવીને ખાવા બેહાડ્યું એટલે ખાઈ લે હું, મારા પપ્પા ઢોરના નાખીએ, ખાઈને હું મારી માં ઠામ વિસરાવી નેવરી ના લ્યો, કામ કામ હોય ઘેર જઈને દુકાઈને કામ હોય એ જ, બાકી ઘેર તો જાજુ કામ ન હોય, મારી માં બધું કરી નાખે. આપણે આપણા સોરી ગોટો થઈ જાય કંઈક બોલવામાં. તો આપણે આજના વિડીયોનો અહીં એન્ડ દઈએ. તમને જો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ને આવજો તમે બધાય. ને કાલનો વિડીયો તમે જોયો, હમણાં છે ને વિડીયો થોડાક મોડા આવી ગયા બરોબર, એનું કારણ એ છે કે સાડા આઠ વાગે ઘેર જાઉં ને ત્યાં જઈને અપલોડ કરું, એનું કારણ એ છે કે બોર્ડની માલિક ફાઈવજી ક્યાંય નથી આવતું, ઘેર જઈને જ અપલોડ કરવું પડે, નકર નેટની પુરવાર થાય એમ છે નહીં આપણાથી. એટલે વિડીયો છે ને હમણાં થોડાક મોડા આવી ગયા, એટલે થોડીક રાહ જોઈજો, પણ વિડીયો આવી ગયા પાકું આપણો. હાલો તો આવજો બધાય.